દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એની અંદર ભગવાન આગળ કહે છે કે અહંકાર રહિતપણું એ જ્ઞાનનો ભાગ છે, એ જ્ઞાનીનું લક્ષણ છે. અહંકાર રહિતપણું, જેનામાં કોઈ અહંકાર નથી. મિત્રો, સૌથી મોટામાં મોટો અહંકાર જો હોય તો એ અહંકાર છે કર્તાપણાનો અને માલિકીપણાનો. એટલે ત્રીજા અધ્યાયમાં ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, સર્વ કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણોથી થાય છે, છતાંય અહંકારથી મૂઢ થયેલો અજ્ઞાની માણસ એમ માને છે કે હું જ કરું છું, બસ. એનાથી બંધન છે. માત્ર બિલીફ બદલવાની છે, માન્યતા બદલવાની છે. ખરેખર હું નથી કરતો છતાંય હું કરું છું એવું માનવું, એનું નામ અજ્ઞાન. અને જે કરે છે કુદરતી સંજોગોથી જે કર્મ સિદ્ધ થાય છે, એ કુદરતને કર્તા માનવો. કુદરતી સંજોગો કરે છે કોણ? તો કે કુદરત. કુદરતના 6 એલિમેન્ટથી બધું ચાલે છે. એ જો સમજી જાય, એ જાણી જાય, તો સાહેબ કર્તાપણાનો અહંકાર ઝીરો થઈ જાય. એમાં સહેજ પણ શંકા નથી. પૂર્વે જ્ઞાનીઓ એવું કહીને ગયા, કૃપાળુ દેવ પણ બોલ્યા છે, કાં તો આત્માને જાણો, કાં તો પ્રકૃતિને જાણો. આ બ્રહ્માંડમાં બે જ વસ્તુ છે, એક ચેતન તત્વ આત્મા, જડ તત્વ પરમાણુ સ્વરૂપે છે. બેથી ત્રીજું છે જ નહીં. કાં તો આત્માને જાણી લો તો બાકી રહ્યું એ જડ, કાં તો જડને જાણી લો, પ્રકૃતિને જાણી લો. પ્રકૃતિને જાણ્યા પછી ખબર પડે, કુદરતને જાણ્યા પછી, કુદરતના કાનૂન જાણ્યા પછી ખબર પડે કે ના, હું ખોટો અહંકાર કરું છું કે મારું જીવન હું ચલાવું છું, દરેક કર્મનો કર્તા હું છું.
એ પછી ખબર પડે. ઘઉં અને કાંકરા ભેગા હોય એમાંથી ઘઉંને ઓળખી લો. ઘઉંને જો ઓળખી લીધા હશે તો કાંકરા એની જાતે જુદા પડી જશે, ઘઉંને વીણી લઈશું એટલે. કાં તો ઘઉં નથી ઓળખતા તો કાંકરાને ઓળખી લો, તો કાંકરા વીણી લઈશું તોય ઘઉં જુદા પડી જશે. બંનેમાંથી એકને જે સંપૂર્ણ રીતે ઓળખી લેશે, બંનેને ઓળખવાની જરૂર નથી. જેને કાંકરા જાણ્યા તોય પણ ઘઉંને કાંકરા જુદા થઈ જશે. જેને માત્ર ઘઉંને જાણ્યા અને ઘઉં વીણી લેશે તોય પણ ઘઉંને કાંકરા જુદા થઈ જશે. સાહેબ, હું આત્મા છું એવું તો આ હિન્દુસ્તાનના દરેક માણસને ખબર છે સાહેબ. અજ્ઞાનીને પણ ખબર છે કે હું આત્મા છું. હા, એનું લક્ષ્ય નથી રહેતું એ જુદી વાત, પણ ઊંડે ઊંડે કથામાં સાંભળ્યું હોય, ગમે ત્યાં સત્સાંભળ્યું હોય તો હું આત્મા છું એવું તો હોય. પણ હું આત્મા છું એ તો અજ્ઞાનીને પણ હોય, પણ એનું લક્ષ્ય, એનો અનુભવ, હું આત્મા છું એ 100% આત્મસાત થઈ એનું લક્ષ્ય રહેવું ને, એ લક્ષ્ય રહે તો જ અકર્તા દશા આવે. પોતાના સ્વરૂપનું લક્ષ્ય. ચોરીના ચાર ફેરા ફરતી વખતે ગોર મહારાજ આપણને લક્ષ્ય બેહાડે છે. પતિ પત્ની બંનેને અગ્નિની સાક્ષીએ ફેરા ફરે ત્યારે પત્નીને એમ કે જો આજથી આ તારો પતિ, અને પતિને કે આજથી તારી પત્ની. સાહેબ, આખી જિંદગી ગોખવું નથી પડતું, મોઢે રાખવું પડતું નથી. બસ ચોરીમાં ચાર ફેરા ફર્યા એટલે લક્ષ બેસી ગયું. સૂતા, જાગતા, ઊંઘતા, ખાતા, પીતા ખબર જ હોય કે આ મારી પત્ની છે ને આ મારો પતિ છે. ફિટ થઈ ગયું લક્ષ. ક્યારેય ના જાય સાહેબ, ક્યારેય ના જાય. એવી રીતે જ્ઞાની પુરુષ જ્યારે આત્માનું લક્ષ્ય બેસાડે કે હું આ નથી, હું આ પ્રકૃતિ નથી, હું આમાંથી નીકળી જનારો અવિનાશી, અકર્તા, શાશ્વત સનાતન સુખવાળો આત્મા છું, અવિનાશી છું, ઇન્દ્રિયો રહિત છું, આવી જ્યારે ખબર પડે ત્યારે મિત્રો એનામાં અકર્તા દશાનો ભાવ આવે છે. કરે છે કોણ? હું નથી કરતો. કારણ કે ઓપ્શન જોઈએ, કારણ કે હું નથી કરતો તો કરે છે કોણ? એ વિજ્ઞાન તો સમજવું પડશે ને સાહેબ.
આ વિજ્ઞાન સમજ્યા વગર, એટલે હું કહું છું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર આત્મજ્ઞાન નથી, આત્મજ્ઞાનની સાથે સાથે પ્રકૃતિનું વિજ્ઞાન છે સાહેબ. કારણ કે આત્મા અચિંતનીય છે, અવર્ણનીય છે, અકલ્પનીય છે. ચિંતનમાં, મનનમાં, શબ્દોમાં આવે એવો નથી આત્મા. અને એટલે પ્રકૃતિનું વિજ્ઞાન ભગવદ્ ગીતાની અંદર ખુલ્લું કર્યું 13મા અધ્યાયમાં, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ જે ચાલે છે એમાં આખું વિજ્ઞાન ખુલ્લું કર્યું અને થોડું ઘણું બીજા અધ્યાયમાં ખુલ્લું કર્યું. પ્રકૃતિ શું છે, આ જગત કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય એટલે શું, મારે એક્સિડન્ટ નથી કરવો છતાંય એક્સિડન્ટ કેમ થઈ ગયો, મારે મરવું નથી છતાં મરી જવાય છે કેમ, મને કેન્સર, ડાયાબિટીસ, બીપી મારે નથી જોઈતું, મને પસંદ નથી છતાંય મને કેમ થાય છે? એટલે કદાચ ગીતાની અંદર કહેવું પડ્યું હશે કે અર્જુન, જીવ માત્રની પ્રકૃતિ પ્રકૃતિના ગુણોમાં વર્તે છે. દરેક પ્રકારના કર્મો પ્રકૃતિથી સિદ્ધ થાય છે. પ્રકૃતિ એ ભાવજન્ય પ્રકૃતિ, સ્વભાવજન્ય પ્રકૃતિ, એની પાસે કર્મ કરાવી લે છે. પણ અહંકારથી મૂઢ થયેલા અંતઃકરણવાળો અજ્ઞાની માણસ એમ માને છે કે હું કરું છું, બસ. આ અહંકાર, કરતાપણાનો અહંકાર જ કાઢવાનો છે મિત્રો. માત્ર માન્યતા બદલવાની છે, બીજું કશું કરવાનું નથી. માન્યતાને બદલી કાઢો, માન્યતાને બદલી કાઢો. જેવી રીતે બાળક જન્મ લે છે અને જન્મ લીધા પછી એને ખબર જ નથી હોતી કે આ મારી મા છે, આ ભાઈ છે, આ બેન છે, આ કાકા છે, નથી ખબર હોતી. ધીમે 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 સમજનું થાય એમ એના મગજમાં ફિટ થાય કે આ મારી મા થાય, આ મારા પપ્પા થાય, આ મારી બેન થાય, આ મારા ભાઈ થાય. એ લક્ષ્ય પછી ક્યારેય નથી જતું. એવી રીતે જીવનની અંદર જેને આત્માનું લક્ષ્ય પ્રાપ્ત થઈ ગયું મિત્રો, એક વખત લક્ષ્ય પ્રાપ્ત થઈ ગયું ને અને દ્રઢ નિશ્ચયથી જાણી લીધો કે હું આ હાડ માંસ ચામડાનું શરીર એ મારું સ્વરૂપ નથી, એને તો ચાર જણા ખભે ઊંચકીને સ્મશાનમાં જઈને સળગાવી દેશે, હું પોતે ચૈતન્ય ઘન સ્વરૂપ એવો આત્મા છું.
કર્તાપણાનો જે અહંકાર છે, એ કર્તાપણાનો અહંકાર કોણ કરે છે, પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, સુખ દુઃખ શા માટે ભોગવવા પડે છે, એ બધું પ્રકૃતિનું વિજ્ઞાન સમજી જાય માણસ તો એને ખબર પડે કે ખરેખર કરે છે કોણ અને ખરેખર કરતા કોણ છે, ખરેખર કરે છે કોણ, એ સમજણમાં આવે તો જ કર્તાપણાનો અહંકાર નીકળે, એ સિવાય ક્યારેય નીકળે નહીં. એટલે કર્તાપણાનો અહંકાર જે છે, અત્યાર સુધી જેટલા જ્ઞાની પુરુષો થયા એ આ પ્રકૃતિનું વિજ્ઞાન, કુદરતના સનાતન કાનૂન, કુદરતના સિદ્ધાંતો, કુદરતનું વિજ્ઞાન સમજ્યા વગર ક્યારેય કર્તાપણાનો અહંકાર જાય નહીં. સમજવું જ પડશે. એ સમજશું તો જ ખબર પડશે કે ખરેખર આ જગત કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, કર્મ બીજ કઈ પડે છે, કર્મ ફળ એટલે શું, પ્રકૃતિ એટલે શું, એ ખબર પડ્યા પછી જ કર્તાપણાનો અહંકાર જાય. બીજો જે અહંકાર છે સૌથી મોટો, એ માલિકીપણાનો અહંકાર. કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર, આ બે જે મૂળ અહંકાર છે ભયંકર છે. એ જ જન્મ મરણનું બંધનનું કારણ છે. બીજા બધા અહંકાર તો એને કોરિલેટેડ છે. હું કરોડપતિ છું, હું ધારાસભ્ય છું, હું મિનિસ્ટર છું, હું વડાપ્રધાન છું, હું સેલિબ્રિટી છું, હું કોઈ મોટો એક્ટર છું, આ બધા જે અહંકાર છે તો ફરી ઊભા થાય છે આપણા જીવનની અંદર. પણ મૂળ જે અહંકાર છે એ કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર. એને ખબર પડે કે આ શરીર જે છે એ શરીર પણ મારી માલિકીનું નથી, એ પણ કુદરતની માલિકીનું છે. અને એટલે જ મૃત્યુ પછી શ્વાસ બંધ થઈ જાય ત્યારે આ શરીર પણ કુદરતને સોંપી દેવું પડે છે. એ પ્રૂફ કરે છે કે કુદરત શરીર પર પણ મારી માલિકી નથી. જો શરીર મારી માલિકીનું ના હોય તો આ શરીરની સાથે જોડાયેલા પતિ, પત્ની, બાળકો, 1 કરોડનો બંગલો, મોટા મોટા ફાર્મ હાઉસ, જમીનો, કરોડોનું બેલેન્સ, જેના શરીર સાથે સંબંધ છે, એ મારું કઈથી હોય? શરીર જ જો કુદરતનું હોય ને કુદરતને સોંપી દેવું પડતું હોય 500 કરોડનો હું માલિક હોઉં અને મૃત્યુ પહેલાં કોઈને જો 1 કરોડ મારી પાસે માગે અથવા તો 1 કરોડ મારા ડૂબી જાય તો દુઃખ થાય. પણ મૃત્યુ વખતે 500 એ 500 કરોડ ડૂબી જાય, જતા રહે, બધા જ છોડી દેવા પડે મૃત્યુ સમયે, તોય કશું દુઃખ ના થાય. તરત જ કુદરત કહે છે કે 500 કરોડ તો તારા પુણ્યથી તને મળ્યા, એ 500 કરોડ તારું પુણ્ય પૂરું થયું એટલે 500 કરોડ અમારે બીજાને ટ્રાન્સફર કરવા પડે કે જેનું પુણ્ય છે. એટલે એ કાયમનું નથી. માલિકીપણું મૂળ દેહાધ્યાસ, આ શરીરનો અનંત અવતારનો દેહાધ્યાસ છે. શરીરમાં આરોપણ કર્યું કે આ દેહ એ હું છું, આ શરીર એ હું છું, અને એ જ શરીર સાથેની જે મિલકત છે, જે સંબંધો છે, જે સત્તાઓ છે, એ પણ મારી છે એવું માની લીધું. એ જ મોટામાં મોટું અજ્ઞાન છે, એ જ માલિકીપણાનો અહંકાર છે. એ અહંકાર જ્યારે નીકળી જાય ત્યારે મિત્રો કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર નીકળે. પછી એટલે કહ્યું કે અહંકાર રહિતતા એ પણ જ્ઞાનનો ભાગ છે, જ્ઞાનનો ગુણ છે, જ્ઞાનીનું લક્ષણ છે. જ્ઞાનીની પાસે જનક રાજા જેવું યાર, જનક રાજા સોનાના સિંહાસન પર બેસે, છતાંય પણ જ્યારે અષ્ટાવક્રજી ઉપદેશ આપે ત્યારે એ નીચે જ બેસે, બધા જ બીજા જે સાધુ સંતો બધા બેઠા હોય એમની સાથે જ બેસે. સોનાના સિંહાસન પર તો એક રાજા તરીકે બેસે, રાજ કરવાનું હોય એના માટે. પણ જ્યારે અષ્ટાવક્ર ગીતાનો ઉપદેશ આપે, આત્મજ્ઞાનનો ઉપદેશ આપે, ત્યારે બધા નીચે જમીન પર જ બેઠા હોય, કોઈ રાજા નહીં, કોઈ રંક નહીં, બધા સરખા. એને અહંકાર રહિતતા કહેવાય, અહંકાર ગયો કહેવાય. જો ભૂલે ચૂકે 1 કરોડની લોટરી લાગે તો સાહેબ હવામાં ઉડે, એ અહંકાર કહેવાય. 1 કરોડનો કેફ ચડ્યો, 1 કરોડનો નશો ચડ્યો, આને કહેવાય. ભગવાન 13મા અધ્યાયમાં કહે છે કે અહંકાર રહિતતા એ જ્ઞાનીનું લક્ષણ છે, એ ગુણ એ જ્ઞાનનો ભાગ છે, જ્ઞાનનો ગુણ છે. તો મિત્રો, જીવનમાં ક્યારેય કુદરતે આપણા પુણ્યના બળે ગમે એટલું આપ્યું હોય, મિલકત આપી હોય, પૈસો આપ્યો હોય, સંપત્તિ આપી હોય, આપણે મોટી સત્તા આપી હોય, હોદ્દો આપ્યો હોય, પણ ક્યારેય એનો અહંકાર ચઢવા ના દેશો. નહીં તો જો અહંકારના પર્વત પર ચડી ગયો અને ત્યાંથી જે દિવસે પડશે ખીણમાં, તે વખતે એકેય હાડકું જડે નહીં. એટલે અહંકાર બહુ ભયંકર છે. નોર્માલિટીમાં આવી જવા જેવું છે. નોર્મલ બનીને રહેવું બસ. જે કંઈ મળ્યું છે મારા પુણ્યનું મળ્યું છે. કુદરત કે એને ભોગવો, વાંધો નથી, પણ એનો માલિક ના બનીશ તું. માલિક બનીશ, ભોગવવામાં વાંધો નથી, પણ એનો માલિક બનીશ ત્યાં અમને વાંધો છે. અને હું કરું છું એટલે મેં પહેલાંય કહ્યું હતું કે બે છોકરા હોય, એક ડૉક્ટર થયો ત્યારે કે મેં બનાવ્યો ડૉક્ટર, બીજો દારૂડિયો થાય ત્યારે કે એનું નસીબ, એનું પ્રારબ્ધ. એટલે સારું થયું તો મેં કર્યું, કરતાપણાનો અહંકાર લે છે. ખરાબ થયું તો કે કુદરતે કર્યું. એટલે કુદરતને આપણે અન્યાયી કહીએ છીએ. ઘડીકમાં આપણે કરતા બની જઈએ, ઘડીકમાં કુદરતને કરતા કરીએ છીએ. ના, 100% કુદરત કરતા છે. હું ખોટો અહંકાર કરું છું કરતાપણાનો. કરતાપણાના અહંકારથી કર્મ બીજ પડે છે. કરતાપણાનો અહંકાર જ્યારે ઝીરો થઈ જાય ત્યારે કર્મ બીજ પડતું બંધ થઈ જાય. અને એ જીવ માત્રનો કરતાપણાનો અહંકાર ઝીરો થઈ જાય જે ભવમાં, એ ભવ એનો છેલ્લો ભવ હોય, કારણ કે કર્મ બીજ પડતું નથી. કર્મ બીજ ના પડે એટલે કારણ શરીર ઊભું ના થાય, અને કારણ શરીર જ ઊભું ના થાય તો ગીતામાં ભગવાને કહ્યું છે એ પ્રમાણે એને બીજો જન્મ લેવાનો, બીજું શરીર ધારણ કરવાનો પ્રશ્ન ઊભો થતો નથી. અને આત્મા પોતાના સ્વભાવથી સિદ્ધ ક્ષેત્રની અંદર શાશ્વત અને સનાતન સુખને પામી જાય છે. આવતીકાલે સાંજે 7 વાગે ફરીથી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને ગીતા જ્ઞાનની દ્રષ્ટિ આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.